નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મેઘજી દુલા સાથે બનેલી સત્ય ઘટના વિશેની વાત. મેઘજી દુલાની વાડીમાં આજે કંઈક અલગ જ સન્નાટો પથરાયેલો હતો. કોઈ નજીકનું સગું સાથ છોડીને સ્વર્ગે સીધાવ્યું હોય એમ લમણે હાથ દઈને ઘરનો મોભી મેઘજી ઓશિયાળો થઈ કૂવાને કાંઠે બેસી નસીબને કોસી રહ્યો હતો. મેઘજીની પત્ની એ પોતાના ધણીની ધરપત આપતી બોરબોર જેવા આંસુ વહાવી રહી હતી. નાના બાળકો ગમગીન મા બાપના રડમસ ચહેરા સામું તાકી રહ્યા હતા. કોઈને કાંઈ સૂઝતું નહોતું. મેઘજી ગામનો મોભી હતો, જાતનો એ કણબી. દુલા દાદાની વારસાઈમાં 20 વીઘા પાણીયાળી જમીન ભાગમાં આવેલી. કાળે ડિબાંગ માટી, ફાટફાટ થતું કૂવાનું પાણી, કિલ્લે બંધ કાંગરા જેવી ફરતેની વાડ, હાથી જેવા પાણીદાર બળદો અને હર્યું ભર્યું કુટુંબ. પાંચ માણસોમાં પૂછાય એવી દુલા દાદાની શાન મેઘજીએ પણ જાળવી રાખેલી. ગામના કોઈ માણસને તકલીફ હોય તો આ મેઘજી પોતાના કામની પરવા કર્યા વગર પરમાર્થે નીકળી પડતો. અખૂટ મોલત થાય, અડધી લળની તો ખોરાતમાં જ ખપી જાય. મેઘજીના જીવન જોડીદાર ગંગાબેન સ્વભાવે થોડા ટૂંકા. ધણીની સમાજ સેવા દેખે અને કકળાટ ચાલુ કરે. ઉડાવી દ્યો બધું બાપનું ભેગું કરેલું. ગામનું કોઈ સંકટ સમય તમને હાથી લાંબો નહીં કરે. ઘરના છોરા હાટું કંઈક વધવા દેશો તો ઘડપણમાં હાથ જાલી સૂકો રોટલો નાખશે. બાકી ગામની પટલાઈમાં અમને રઝળતા કરી મેલશો તમે. હૈયા વરાળ ઠાલવી ગંગા છાનીમાની કામ કરવા માંડે. મેઘજી બધું અનસુનું કરી પોતાનું ડીંડિયું ચાલુ રાખે. ગામના વરા પ્રસંગો, સારા મોળા કામોમાં ઊભે પગે રહી માન મોભો કમાતો. મેઘજીના ખેતરની બાજુમાં રાઘવ ઠેંબાનું ખેતર. રાઘવ એ સમયે અછૂત કહેવાતી હરિજન જાતિનો હતો. બંને શેડા પાડોશી હતા. રાઘવના બાપા કુશાલગઢના દરબારને ત્યાં નોકરી કરતા હતા. ફરજ દરમિયાન એનું મૃત્યુ થતાં કુશાલગઢ દરબારે નાનકડા રાઘવ અને એના કુટુંબને 10 વીઘા જમીન અને 12 રૂપિયા વર્ષાસન બાંધી આપેલું. રાઘવને બધા રગલો કે ઠેંબો કહી બોલાવે. એ સમયે રૂઢિચુસ્ત સમાજમાં ભયંકર છૂઆછૂત વ્યાપેલી હતી. કોઈ સવર્ણ જો ભૂલથી આવા કહેવાતા નીચી જાતિના લોકોને અડકી જાય તો હજારો ગાળોના ઉપહાર સાથે ઢોર માર મારે અને અપમાન અલગથી આપે. ઘરે જઈ નાઈ લે અને કોઈને ખબર ના પડે આમ વાત સગે વગે કરી દે. જો બીજા કોઈને ખબર પડે તો તું હવે અભડાઈ ગયો છો કહી એને જ્ઞાતિ બહાર કરી નાખે. એટલે શક્ય એટલું આવા લોકોથી અંતર રાખવાનું ચલણ ઘરે ઘરે હતું. એક વખત એ ભયંકર દુષ્કાળમાં ગામના બધાને ત્યાં ઢોર ઢાકર તરફડી ગયા. ઘણાના પશુઓ મરી ગયા, કોઈ છૂટા મૂકી ગયા. ગામની વસ્તી પણ ટપોટપ ઘટવા લાગી. એક સાથે 20-20 લોકો મરી ગયાનું પણ સંભળાયું. અનાજ ધાન્ય ખૂટી ગયું. ગામના લોકો ખેડૂતની દયાના મોહતાજ થઈ ગયા. મેઘજીને આંગણે દિવસ રાત લોકોના ગાડા ઉમટ્યા રહે. દયાનો અવતાર મેઘજી એ પોતાના ભંડારો લૂંટાવતો ચાલ્યો. એક વખત એ રગલો કણબીવાડમાં આવી ચડ્યો. ગામને છેવાડે અલાયદો રહેતો એ સમાજ જ્યારે ભદ્ર કહેવાતા લોકો વચ્ચે આવી ચડે ત્યારે શું થાય એ બધા જાણે જ છે. રગલાને જોઈ ત્યાં ઉભેલા તમામ લોકોના ભવા ચડી ગયા. ગરીબડી ગાય જેવો રગલો ડેલાની બહાર ઊભો રહી મેઘજીને સાદ કરે છે અને આજીજી ભર્યા સ્વરમાં કહે છે કે હે જગતના તાત, હું તમારે આંગણે માંગણ થઈને આવ્યો છું. છોરા છૈયા ભૂખ્યા ટળવળે છે. ચપટીક બાજરો આપશો તો આખી જિંદગી તમારો ઋણી રહીશ બાપ. કરગરતા રગલાને જોઈ કહેવાતા ઊંચી જાતિના હલકા લોકો મશ્કરી કરવા લાગ્યા. જાતિ વિષયક અપમાન અને ગાળો તો વર્ષોથી સાંભળવાની અને સહન કરવાની ટેવ પાડી હોય એમ એ નીચું જોઈ હાથ ફેલાવી ઊભો રહ્યો. મેઘજી પણ રૂઢિચુસ્ત હતો, આબડછેટમાં માનતો હતો, પણ રગલાની કાકલુદી સાંભળી એનું મન પણ પીગળી ગયું. મેળા માથે બાજરો વાવલતી ગંગાને અવાજ દીધો, શંભુની માં, સાંભળો છો? બે માણા બાજરો કાઢજો તો. ઢાળિયામાં બેઠેલા લોકોએ જ્યારે આ સાંભળ્યું ત્યારે એના આશ્ચર્યનો પાર ના રહ્યો. ગામનો પટેલ થઈને તું આ ઠેંબાને બાજરો આપશે? એક અળવિત્રો ડોસો આ અજો ભાભો ઊભો થઈ ગયો. એલા મેઘજી, તે તો દુલા દાદાનું નાક કપાવ્યું છે રોયા. તારું ધાન અને તારો આ આખો એ આખો અભડાયો તે હોવી તારી આ અભડાયેલા બાજરો અમે ખાઈએ તો અમે હલકા થાવી. જા જા નરાધમ, આગો જા. ડોહાની પાછળ બધા ઊભા થઈ ગયા અને મેઘજીની પેઢીઓ જૂની શાખ માટીમાં ભળી જતી જોઈ ડેલી બહાર મૂકદર્શક બની ઊભો રહેલો રગલો ભાંગી પડ્યો. બધાને વિનાવવા માંડ્યો, હે બાપા, હે દાદા, હે માલિક, ઊભા રહ્યો, મારી વાત સાંભળો, મારી ભૂલ થઈ ગઈ, મારે નહોતું આવવું જોઈતું અહીંયા.
માફ કરો, અપરાધી હું છું, મને સજા આપો, પણ મેઘજીભાઈને આમ હડદૂત ના કરો. તમને ઉપરવાળાના સોગંદ છે. રડતો રડતો રઘલો ત્યાંથી ખાલી હાથે પાછો ફર્યો. મેઘજીની જિંદગી બચી ગઈ, જ્ઞાતિ બહાર થતો બચી ગયો. અજો ડોહો મનમાં ખૂબ હરખાતો ઘરે ચાલ્યો. આજે અજા ડોહાએ ગામના મુખીને પાણી ભરાવી દીધું. ગામમાં વાત ફેલાઈ ગઈ. આવું સાંભળીને અજા ડોહાને પોરસ ચડી અને બે વેંત ઊંચો ચાલવા લાગ્યો. મેઘરાજાની મહેર થઈ અને 3 દિવસમાં કાળા ડિબાંગ વાદળોએ એ વરસાદની ઝપટ બોલાવી. મુશળધાર વરસાદે ગામની ખુશી પાછી લાવી લીધી. જીવન ફરી ધબકવા લાગ્યું. ત્યાં અચાનક જ સમાચાર આવ્યા, કશાલગઢ મહારાજનું રજવાડું અંગ્રેજ વાઇસરો લોર્ડ કર્ઝનના આદેશથી પડાવી લેવામાં આવ્યું છે. મહારાજને કોઈ પુત્ર નહીં હોવાથી દત્તક પુત્ર નિષેધ કરવામાં આવેલ છે અને રજવાડું અંગ્રેજ સરકારને હવાલે કરવામાં આવે એવું ફરમાન છે. જો નહીં માને તો અંગ્રેજ લશ્કર એ બળજબરીથી રાજ્ય લઈ લેશે અને પ્રજાને રંજાડશે. રાજાએ પ્રજાના હિતો સાચવવા રાજ્ય અંગ્રેજોને સોંપી દીધું છે. હવે રાજા પણ રંક બની રહ્યો છે. સમાચાર માઠા હતા, પણ રાજા સિવાય કોઈને એની અસર થવાની નહીં હોવાથી બીજા બધા નિશ્ચિત હતા. અંગ્રેજ કુમક આવી પહોંચી અને રાજ્ય હડપી લીધું. થોડા સમય પછી અંગ્રેજ સરકારે બ્રિટનથી આવતા શાહી મહેમાનોને ભારતીય ગામડાઓથી અવગત કરાવવા એક ભવ્ય ઇમારત બનાવવાનું નક્કી કર્યું. સ્થળની પસંદગી મેઘજી માટે કાળ ચોઘડિયાની સાબિત થઈ. અજા ડોસાની સલાહથી અધિકારીઓ ગામની સૌથી સુંદર જગ્યા એટલે કે મેઘજીની પ્રાણ પ્યારી જમીન એના માટે પસંદ કરવામાં આવી અને એને ખાલસા કરી લેવામાં આવી. ગામના કોઈએ કાંઈ જ કર્યું નહીં. મેઘજીને સાંત્વના પાઠવવી તો દૂર રહી, કોઈ એની ડેલીએ ડોકાયું પણ નહીં. મુશ્કેલ વખતમાં બધા સાથ છોડી નાસી ગયા. ગંગાની વાત સાચી પડી. ખેતરને ઝાંપે બેઠો બેઠો રડતો હતો. ચાર ગોરા અંગ્રેજો આવી ચડ્યા અને પોતાના ખેતરની મમતામાં જકડાયેલા મેઘજીને તથા એના કુટુંબને બોચી પકડી બહાર ફેંકી દીધા. એક જ ક્ષણમાં મેઘજીની દુનિયા લૂંટાઈ ગઈ. વળી વળીને પાછું ફરતો મેઘજી ગોરાઓની બંદૂક જોઈ ડરી જતો. ચાલતો ચાલતો પાછું ફરે. અંતે રડતો અને કકળતો ગામને પાદર આવી પહોંચ્યો. અજો ડોસો મૂછોમાં મલકાઈ રહ્યો છે, યુવાનોને ઉશ્કેરી રહ્યો છે અને કાકરી ચાળો કરી ગંગાને ઠઠ્ઠા મશ્કરીથી હેરાન કરી રહ્યો છે. તમામ મર્યાદા ચૂકી ગયેલો અજા ડોસો એ મેઘજીને કમોતે મરવાની સલાહ આપી રહ્યો છે.
પોતાના મા બાપની આ હાલતથી અંજાન બાળકો ગુમસુમ બની બધું જોઈ રહ્યા છે. ઘરે પહોંચી મેઘજી વિચાર શૂન્ય બની ગયો. આંખો ઊંડી ઉતરી ગઈ, લોહી ટાઢું પડી ગયું. ભલભલાને ભાંગી નાખતો મેઘજી આજે ભાગ્ય સામે ભાંગી પડ્યો છે. રાત આખી રડ્યો. ખેતરનો મોહ છૂટતો નથી. છૂટાય કેમ? દુલા દાદાની કાંડાની કમાણી, પરસેવો પાડી ઊભું કરેલું એનું નાનકડું રજવાડું કોઈ વિદેશી ગોરા પડાવી જાય એ કેમ ચાલે? સવાર પડી. મેઘજી તૈયાર થઈ ખેતરે જવા હાલી નીકળ્યો. ગંગાએ રોક્યો, હકીકત સ્વીકારી લેવા ખૂબ સમજાવ્યો. છોકરા બાપ વિનાના અને પત્ની સાથ વિનાની થઈ જશે એમ વિનવ્યો. ઘડી બેઠો પણ ઉતાપ્યો થયેલો જીવ એને ખેતરે ખેંચી લઈ ગયો. રગવાયેલો થયેલો મેઘજી વાડીની ધૂળમાં આળોટવા લાગ્યો. અચાનક એની નજર કૂવાની પડથારે પડી. લોહીમાં તરબોળ ચાર ગોરાઓની લાશો પડી હતી. મેઘજીને મોતિયા મરી ગયા, ધ્રાસકો પડી ગયો. ધ્રુજતો ધ્રુજતો એની પાસે ગયો. બંદૂકો ગાયબ હતી. કોઈ જાણી જશે તો વગર વાંકે ફાંસીએ ચડી જશે એમ વિચારી એ ગામ ભણી દોડ્યો. ગામમાં પહોંચ્યો ત્યાં ખબર પડી કે અજો ડોસો મૃત્યુ પામ્યો છે. કોઈએ સાગમટી 8 ગોળીઓ ધરબી દીધી છે. હાહાકારી મોત. પાણી પીવાય ના પામ્યો ડોહો. ઠુમક કુમક આવી પહોંચી નવા ખાલસા કરેલા નાનકડા રાજ્યને ત્યાં સેના પણ કેટલી હોય. ઉપડ્યા મેઘજીની વાડીએ. 4 જણાની લાશ જોઈ કુમક ડઘાઈ ગઈ. રાત પડી, બધા વિખેરાયા. સવાર પડી, કોઈએ સમાચાર આપ્યા કે મેઘજીના ખેતરમાં આખી અંગ્રેજ કુમકને કોઈકે વેતરી નાખી છે. કોઈ બચ્યું નહીં. ગોરાઓની આખી હસ્તી જ મિટાવી દેવાય એ ગામમાં. ભેગા થઈ બધાએ એક સાથે હોળી કરી નાખી, નહીં તો વધુ જોખમ ગામ ઉપર ઊભું થાત. ભીનું સંકેલાઈ ગયું. કોઈએ જાણ્યું નહીં કે અહીં શું બની ગયું. મેઘજીને ખેતર મળી ગયું. હરખનો પાર નથી. સમય જતા ખબર પડી રઘુ ઠેંબો અને એના સાથીઓએ આ બધાના ઢીમ ઢાળી દીધા હતા. હર્ષ આંસુઓ સાથે રૂઢીઓ ફગાવી મેઘજી રઘાને ભેટી ગયો. રઘો બોલ્યો, કોઈ જોઈ જોઈશે મેઘજીભાઈ તો તમને મુશ્કેલી પડશે. અરે કૂવામાં પડે બધા હલકટો, જેને નીચો ગણતા એ મારો ભગવાન થયો છે. મને કોઈની પરવા નથી રઘા, પણ તું એ કહે કે આ બધું તે શું કર્યું? રઘો બોલ્યો, મારા ભાઈની જમીન છે, કોઈ હાથ તો અડાડી જોવે, ઊભો ચીરી નાખું.
કાંઈ થાય તો હું બેઠો છું, જીવ દઈ દઈશ પણ જમીન નહીં જવા દઉં. ગદગદ અવાજે મેઘજી બોલ્યો, ભાઈ, આ બધું મારા માટે શું કામ? રઘો ગંભીર સ્વરે બોલ્યો, મારી બેન ગંગાનું ખોરડું બાંધ્યું રાખવા ભાઈ. તેથી અડધી રાતે અંધારાની ઓથ લઈ લપાતા છુપાતા કામળાના કાળા ઓછાયામાં મારા ઘરે આવેલા બે માણા બાજરો આપવા મારા કકળતા બાળકોની ભૂખ ભાંગી જીવન આપ્યું છે. ત્યારથી મેં મનોમન એને ધર્મની બેન માની છે અને બેનનું ઘર ઉજળતું જોઉં તો હું ભાઈ નમાલો ને નામર્દ કહેવાઉં. આ ઉપકાર જિંદગીભર ચૂકવાશે નહીં. વર્ષો વીતી ગયા છે. હવે ગામ કહે છે કે દુલા દાદાને બે દીકરા છે, મેઘજી અને રઘલો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે, DR Gujarati story 07 સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.